જય જય. બ્રહ્મા કી જય જય, વિષ્ણુ કી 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 જય જય. ઉમાપતિ શિવ શંકર કી જય જય. ઉમાપતિ શિવ શંકર કી જય જય. રાધા રમણ હરિ ગોવિંદ જય જય.
ઓમ નમો નારાયણાય. શ્રીમદ્ ભાગવત ચતુર્થ સ્કંદ અધ્યાય અગિયારમો. મનુએ ધ્રુવને તત્વોપદેશ આપી યક્ષોનો સંહાર કરતા રોક્યો. મૈત્રેય ઉવાચ ત્રિશમ્ય ત્રિશમ્ય ગદતામેવ વૃષીણામ ધનુષી ધ્રુવઃ સંદધેસ્ત્રમુપસ્પૃશ્ય યન્નારાયણ નિર્મિતમ. મૈત્રેય બોલ્યા, એમ કહેતા ઋષિઓના વચન સાંભળી ધ્રુવે જળનું આચમન કરી ધનુષ્ય ઉપર નારાયણ ભગવાને ઉત્પન્ન કરેલું નારાયણાસ્ત્ર સ્થાપ સાંધ્યું. હે વિદુરજી, એ અસ્ત્ર સાંધ્યું કે તરત જ યક્ષોએ રચેલી માયાઓ જ્ઞાનનો ઉદય થતા રાગાદી ક્લેશો જેમ નાશ પામે તેમ નાશ પામી. ધ્રુવે ધનુષ્ય ઉપર નારાયણાસ્ત્ર સ્થાપ સાંધ્યું એટલે તેમાંથી સોનેરી છેડાવાળા ને હંસ પક્ષીના પીછાવાળા બાણો એકદમ નીકળ્યા ને ભયંકર શબ્દો કરતા મયુરો જેમ વનમાં પેસે તેમ શત્રુઓના સૈન્યમાં પેઠા. એ તીક્ષ્ણ ધારવાળા ધ્રુવના બાણોથી યક્ષો ચોતરફથી પીડાયા. ત્યારે કોપાયમાન થઈ સર્પો જેમ ફણા ચડાવી ગરુડ સામે ધસે તેમ હથિયારો ઉગામી ધ્રુવ સામે ધસ્યા. ધ્રુવે યુદ્ધમાં ધસી આવતા તેઓનો બાણો મારી તેઓના બાહુઓ, સાથળો, ડોક ને પેટ કાપી નાખ્યા. બ્રહ્મચારી મુનિઓ સૂર્યમંડળ ભેદી જે લોકમાં જાય છે ત્યાં મોકલી દીધા. અદ્ભુત રથવાળો ધ્રુવ એ રીતે નિરપરાધી અનેક યક્ષોનો સંહાર કરતો હતો તે જોઈ દયાને લીધે તેના દાદા મનુ ઋષિઓ સાથે એકદમ ત્યાં આવી ધ્રુવને કહેવા લાગ્યા. મનુ બોલ્યા, હે પુત્ર, નરકનું દ્વાર એવો પાપી ક્રોધ તું કર્મા કે જે ક્રોધથી તે આ નિરપરાધી યક્ષોનો સંહાર કર્યો છે. હે તાત, નિરપરાધી યક્ષોનો આ વિનાશ તે શરૂ કર્યો છે. સત્પુરુષોએ નિંદેલું આ કર્મ આપણા કુળને યોગ્ય નથી. ભાઈ ઉપર પ્રેમવાળા હે ધ્રુવ, ભાઈના વધથી સંતાપ પામેલા તે માત્ર એક જ યક્ષના અપરાધથી અનેકનો નાશ કર્યો છે.
આત્માથી જુદા શરીરને આત્મા માની પશુઓની પેઠે પ્રાણીઓનો સંહાર કરવો એ શ્રી ભગવાનને અનુસરનારા સત્પુરુષોનો માર્ગ નથી. વળી તે તો પ્રાણી માત્રમાં વસતા અને મહાદુઃખે આરાધી શકાય એવા શ્રી હરિનું સર્વભૂતોના આત્મા તરીકેના ભાવથી આરાધન કરી વિષ્ણુ ભગવાનનું પરમપદ મેળવ્યું છે. તેમજ શ્રી હરિના હૃદયમાં વાસ કર્યો છે અને તેમના ભક્તોને પણ તું માન્ય છે. વળી સત્પુરુષોના વ્રત તું શીખ્યો છે, છતાં આ નિંદ્ય કર્મ તે કેમ કર્યું? પ્રાણી માત્ર ઉપર ક્ષમા, દયા, મિત્રતા અને સમભાવ રાખવાથી સર્વાત્મા શ્રી ભગવાન પ્રસન્ન થાય છે. શ્રી ભગવાન પ્રસન્ન થાય ત્યારે પુરુષ પ્રકૃતિના ગુણોથી તથા લિંગ શરીરથી મુક્ત થઈ સુખ સ્વરૂપ બ્રહ્મને પામે છે. પાંચ મહાભૂતો દેહાદિના આકારે પરિણામ પામે છે ત્યારે સ્ત્રી અને પુરુષ એવી પ્રસિદ્ધિ પામે છે. તે સ્ત્રી પુરુષના મૈથુનથી પાછા બીજા સ્ત્રી પુરુષની સંસારમાં ઉત્પત્તિ થાય છે. એમ હે રાજા, પરમાત્માની માયા વડે ગુણોનો ન્યૂનાધિક ભાવે પરસ્પર સંબંધ થવાથી જ સૃષ્ટિનું પાલન તથા સંહાર થાય છે. તેમાં નિર્ગુણ ઈશ્વર તો માત્ર નિમિત્ત જ છે કે જે ઈશ્વર નિમિત્ત રૂપ થતા જેમ લોહચુંબક નિમિત્ત થતા લોઢું ભમે છે, તેમ આ કાર્યકારણાત્મક જગત ભમે છે. ઉત્પત્તિ, સ્થિતિ અને લય થયા કરે છે. કાળની શક્તિને લીધે અનુક્રમે ગુણોનો વિકાર થવાથી સૃષ્ટિ આદિના વિષયવાળી જેમની શક્તિ વિભાગ પામેલી થાય છે, તેવા તે ભગવાન અકર્તા જ છે. છતાં કરતા હોઈને પોતે નાશ કરનાર નથી, છતાં જાણે નાશ કરનાર હોય એવા જણાય છે. ખરેખર તે પરમાત્માની ચેષ્ટા જાણવી મુશ્કેલ છે. ખરેખર તે પરમાત્માની ખરેખર તે પરમાત્માની ચેષ્ટા જાણવી મુશ્કેલ છે. તે ભગવાન જન્મરહિત, અવિનાશી અને અક્ષીણ શક્તિવાળા છે. છતાં પિતા વગેરેથી પુત્ર વગેરે ઉત્પન્ન કરી સૃષ્ટિ કરતા થાય છે. ચોર, વાઘ વગેરે મૃત્યુરૂપ પ્રાણીઓથી બીજાઓને મારતા સર્વનો નાશ કરનાર થાય છે. આ કાળ સ્વરૂપ પરમાત્મા સર્વ પ્રજાઓમાં સમાન રીતે પ્રવેશે છે. તેમને સ્વપક્ષનો કે પરપક્ષનો કોઈ છે જ નહીં. જેમ વાતા પવનની પાછળ ધૂળના રજકણો દોડે છે, તેમ દોડતા એ કાળમૂર્તિની પાછળ કર્માધીન પ્રાણીઓનો સમૂહો પોતપોતાના કર્મ પ્રમાણે દોડે છે. એ વ્યાપક દેવ એ વ્યાપક દેવ નાશ કે વૃદ્ધિથી રહિત છે અને તે જ પોતાની મૂળ પરિસ્થિતિમાં રહે છે. તે જ પરમાત્મા કર્મને આધીન એવા પ્રાણી માત્રના આયુષ્યનો નાશ તથા વૃદ્ધિ કરે છે.
અથવા પ્રાણીઓનું અકાળ મૃત્યુ કરે છે અને કાળ મૃત્યુથી પણ રક્ષા કરે છે. હે રાજા, એ પરમેશ્વરને કેટલાક મીમાંસકો કર્મ, બીજા લોકાયતિક નાસ્તિકો સ્વભાવ એટલે કે સંસ્કાર, કેટલાક કાળના ઉપાસકો એટલે કે કાળ, બીજા એટલે કે દેવના ઉપાસકો દેવ અને બીજા વાત્સ્યાયનાદિ કામ કહે છે. ફરીવાર, હે રાજા, એ પરમેશ્વરને કેટલાક કર્મ, બીજા સ્વભાવ, કેટલાક કાળ, બીજા દેવ અને બીજા વાત્સ્યાયનાદિ કામ કહે છે. હે તાત, જે ઈશ્વર કોઈ પણ પ્રમાણ વડે સ્પષ્ટ થતા નથી, યથાર્થ અનુભવથી જાણી શકાતા નથી અને મહત્તત્વ વગેરે અનેક શક્તિઓનો જેમનાથી ઉદય હોય છે, તેમની કંઈ કરવાની ઈચ્છાને પણ કોઈ જાણી શકતું નથી, તો સ્વયંભૂ તેમને પોતાને તો કોણ જાણી શકે? ઓ પુત્ર, આ યક્ષો તારા ભાઈને હણનારા નથી. હે તાત, પુરુષના જન્મ તથા મૃત્યુમાં ઈશ્વર જ કારણ છે. તે પરમેશ્વર જ જગતને ઉત્પન્ન કરે છે, પાળે છે ને સંહારે છે. છતાં તે અહંકાર રહિત હોવાને લીધે ગુણકર્મથી લેપાતા નથી. પ્રાણી માત્રના આત્મા તથા ઈશ્વરને પ્રાણી માત્રનું રક્ષણ કરનારા પરમાત્મા પોતાની માયા શક્તિ વડે યુક્ત થઈ સર્વને ઉત્પન્ન કરે છે, રક્ષે છે ને સંહારે છે. માટે હે તાત, અભક્તોને મૃત્યુરૂપ, ભક્તોને અમૃતરૂપ તથા જગતના પરમ આશ્રયરૂપ તે જ દેવને તું સર્વ પ્રકારે શરણે જા, જેમને જગતના સ્રષ્ટાઓ પણ નાકમાં દોરીથી નાથેલા બળદોની પેઠે બલિદાન આપ્યા કરે છે. તું પાંચ વર્ષનો હતો ત્યારે સાવકી માતાના વચનથી મર્મસ્થાનમાં વિંધાયેલો થઈ માતાનો ત્યાગ કરી વનમાં ચાલ્યો ગયો હતો. ત્યાં તપશ્ચર્યા કરી ઇન્દ્રિયોના અવિષય પરમાત્માનું આરાધન કરી ત્રૈલોક્યના મસ્તક પર આવેલું સ્થાન તે મેળવ્યું છે. એ જ સર્વના આત્મા હે ધ્રુવ, તું આત્મદ્રષ્ટિવાળો થઈ વિરોધ રહિત થયેલા પોતાને વિશે જ શોધી કાઢ, જે નિર્ગુણ, એક જ, અવિનાશી, નિર્વિકારી અને જેને વિશે આ અનેક પ્રકારના ભેદવાળું જગત મિથ્યા હોવા છતાં જણાય છે, એ પ્રમાણે સ્વસ્વરૂપ ભૂત એ પ્રમાણે સ્વસ્વરૂપભૂત અનંત માત્ર આનંદ સ્વરૂપ અને સમસ્ત શક્તિઓ જેમને વિશે સારી રીતે રહેલી છે, એવા તે ભગવાન વિશે પરમ ભક્તિ કરી હું મારું એમ તારામાં રૂઢ થયેલી અજ્ઞાનની ગાંઠ તું તોડી નાખ. હે રાજા, જેમ ઔષધ વડે રોગનો નાશ કરાય તેમ તું તારા સર્વોત્કૃષ્ટ શાસ્ત્ર જ્ઞાનથી કલ્યાણના પરમશત્રુ ક્રોધને વશ કર. તારું કલ્યાણ થાઓ. પોતે નિર્ભય બનવા ઈચ્છતા ડાહ્યા પુરુષે જેના વડે વ્યાપ્ત થયેલા પુરુષથી લોકો અત્યંત ઉદ્વેગ પામે છે, તે ક્રોધને વશ થવું નહીં. શંકરે ભાઈ તરીકે સ્વીકારેલા કુબેરનું તે અપમાન કર્યું છે, કેમ કે ભાઈનો વધ કરનારા છે કેમ કે ભાઈનો વધ કરનારા છે એમ માની અત્યંત ક્રોધાયમાન થઈ તે યક્ષોનો સંહાર કર્યો છે. માટે હે પુત્ર, મહાપુરુષોનું તેજ આપણા કુળનો નાશ કરે તે પહેલા વિનયવાળા વચનોપૂર્વક પ્રણામ કરી તે કુબેરને તું પ્રસન્ન કર. એમ પૌત્ર ધ્રુવને ઉપદેશ આપી તેના વડે વંદન કરાયેલા સ્વયંભૂ મનુ ઋષિઓની સાથે પોતાના નગર તરફ ગયા. એવ સ્વાયંભુવ પુત્રમનુશાસ્ય મનુર્ધ્રુવમ તેનાભિવંદિતઃ સાકમભૃષિભિઃ ખપુરમ સ્વયો સ્વપુરમ યયો. ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં ચતુર્થ સ્કંદ વિશે અધ્યાય અગિયારમો સમાપ્ત. આ સાથે અધ્યાયના પાંત્રીસ શ્લોકો સમાપ્ત થયા. હવે અધ્યાય બારમો આવશે, ધ્રુવને શ્રીહરિના સ્થાનની પ્રાપ્તિ.